નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગરમીની આગાહી. અમદાવાદ, રાજકોટ, વડોદરા, ભુજ અને આણંદમાં આજે યલો એલર્ટ. ગુજરાતમાં આગામી પાંચ દિવસ ગરમી તોડી શકે છે રેકોર્ડ. કેટલાક શહેરોમાં પારો પહોંચી શકે છે એકતાલીસ ડિગ્રીને પાર. રાજકોટમાં અડતાલીસ કલાકમાં ચુમ્માલીસ લોકોને હીટવેવની અસર થઈ છે. અમદાવાદમાં પણ કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતનો ચીનને કડક સંદેશ. અરુણાચલ ભારતનું હતું, છે અને હંમેશા રહેશે. ચીન તેના પાયા વિહોણા દાવાઓનું ગમે તેટલું પુનરાવર્તન કરે તો પણ અમારું વલણ બદલાતું નથી, તે વિદેશ મંત્રાલયે જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય ન્યાયતંત્ર પર સવાલ ઉઠાવવો અયોગ્ય છે. યુએનની કેજરીવાલની ધરપકડ અને કોંગ્રેસ પાર્ટીના બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવાના સવાલ પર ટિપ્પણી કરવામાં આવી છે. આશા છે કે ભારતમાં યોજાનારી લોકસભાની ચૂંટણીમાં દરેક વ્યક્તિ મુક્ત અને ન્યાયી વાતાવરણમાં મતદાન કરી શકે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠા પ્રદેશ મહામંત્રી ડીડી રાજપૂતે કોંગ્રેસને રામ રામ કરી દીધા છે. રાજપૂતના રાજીનામાથી અનેક તર્ક વિતર્ક પણ વહેતા થઈ ગયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશમાં નોકરી આપવાના બહાને ભારતીય યુવાઓ સાથે છેતરપિંડી આચરવામાં આવી છે. ગૃહ મંત્રાલય એક્શન મોડમાં આવી ગયું છે. નિષ્ણાત યુવાનોને નોકરી માટે કંબોડિયા બોલાવ્યા બાદ તેમને બનાવવામાં આવે છે સાયબર ગુલામીનો શિકાર. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિઝા નિયમોને કડક કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. પ્રવાસી ભારતીયોની સંખ્યામાં ભારે વધારાથી પરેશાન થયું છે બ્રિટન. નવા નિયમો હેઠળ બ્રિટન જનારા પ્રવાસીઓ પોતાની સાથે પરિવારના કોઈ સભ્યને લઈ શકશે નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટલાદમાં ઉછીના પૈસાની પરત માગણી કરનાર મહિલાને માર મારતા ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ કિસ્સો મધ્ય ગુજરાતના પેટલાદનો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્ય ગુજરાતના બોરિયાવીમાં ઓએનજીસીમાં ઇકો કાર ભાડે મૂકવાના બહાને વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે. માસિક વીસ હજાર રૂપિયા ભાડું અપાવવાની વાત કરીને કરમસદ ખાતે રહેતો ભરતભાઈ રબારી કાર લઈ ગયા બાદ ભાડું ના ચૂકવ્યું અને કાર પણ સગે વગે કરી નાખી હતી.